વાતાવરણમાં અચાનકથી પલટો આવ્યો છે. પારડી, ઉમરગામ અને વાપી તેમજ આસપાસના વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ છે. કમોસમી વરસાદ જે ખેડૂતોની ચિંતા વધારી રહ્યો છે. નવા વર્ષે જ વલસાડમાં કમોસમી વરસાદ આવ્યો. પારડીમાં પણ પવન સાથે ધોધમાર વરસાદની શરૂઆત. વરસાદ આવતા ખેડૂતોમાં ચિંતાનો માહોલ. તો આપને જણાવી દઈએ, હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી હતી કે વરસાદ આવી શકે છે અને તે જ રીતે દક્ષિણ ગુજરાતમાં અત્યારે વરસાદની શરૂઆત થઈ છે. વધુ માહિતી સાથે સંવાદદાતા નિલેશ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. નિલેશ, વલસાડમાં વરસાદની શરૂઆત થઈ છે, શું કઈ પરિસ્થિતિ કમોસમી વરસાદને લઈને?
એ ચોક્કસથી જણાવ્યું હતું કે જે પ્રમાણે મોસમ વિભાગે આગાહી કરી હતી તે મુજબ Valsad જિલ્લાના તમામ તાલુકામાં વરસાદ વરસી રહ્યો છે. હાલમાં વાત કરીએ તો Valsad જિલ્લાના વાપી, ઉમરગામ અને સાથે સાથે સંઘ પ્રદેશ સિલવાસા અને દમણમાં પણ વરસાદ ચાલુ છે. અને આ જે વરસાદને લઈને જે છે એ ખેડૂતોમાં જે છે ચિંતાનો માહોલ છે, કેમ કે એ લોકોનો જે પાક જે છે એ તૈયાર થઈ ચુક્યો છે અને તે સમયે આ રીતે વરસાદ વરસતા જે ખેડૂતો છે ક્યાંક ને ક્યાંક ચિંતામાં મુકાયા છે.
બિલકુલ, ખેડૂતોની ચિંતા વધી છે. હજુ પણ આગામી દિવસોમાં આ જ રીતે કમોસમી વરસાદની વાત કરી છે ત્યારે તંત્ર દ્વારા કોઈ સૂચન, નિલેશ?
જી ચોક્કસથી, જે પ્રમાણે હવામાન વિભાગે જે આગાહી કરી છે તે પ્રમાણે હજુ પણ વધારે વરસાદ વરસવાની સંભાવનાઓ એમને ખેડૂતોને પોતાને તકેદારી રાખવા માટે સૂચના આપવામાં આવી છે કે તેમનો જે પાક જે છે એ પાકને સહી સલામત રાખે અને જે કંઈ બી અનાજ કે બીજું કોઈ બહાર વસ્તુ પડી હોય તે લોકો જે છે એને વ્યવસ્થા કરે, જેથી કરીને નુકસાનીમાંથી એ લોકો બચી શકે.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે. તો આપ જુઓ, નવા વર્ષની શરૂઆત જ કમોસમી વરસાદના કારણે થઈ છે અને તેના કારણે કેવી રીતે અહીં વાતાવરણમાં અચાનકથી પલટો જોવા મળી રહ્યો છે. પારડી સહિતના વિસ્તારમાં તો ભારે પવન સાથે વરસાદની શરૂઆત થઈ છે. ધોધમાર કમોસમી વરસાદ અને તેના કારણે ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવશે, કેમ કે હજુ તો ચોમાસું ગયું જ છે અને શિયાળાની શરૂઆત છે. શિયાળુ પાક માટેની તૈયારીઓ ખેડૂતો કરી રહ્યા હતા, બિયારણની તૈયારીઓ ખેડૂતો કરી રહ્યા હતા. જો કે વાવણી પહેલા જ વરસાદ આવતા ખેડૂતોને નુકસાનની ભીતિ છે.